અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરીને મબલખ નફો કમાવાની લોભામણી લાલચ આપી ભારતીય નાગરિકોને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડતી આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ સાયબર ગેંગના નેટવર્કના વધુ એક સાગરીતને surat સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડ્યો છે. આ કેસમાં સુરતના એક ડોક્ટર જોડે રૂપિયા એકવીસ લાખ પંચાવન હજાર એકસો ને ઓગણસિત્તેરની છેતરપિંડી થઈ હતી, જેની તપાસ દરમિયાન પોલીસ રાજસ્થાનના જયપુર સુધી પહોંચી અને એક એવા બાવીસ વર્ષીય યુવકની ધરપકડ કરી, જેણે પોતાના સોળ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી દેશભરમાંથી આચરેલા કરોડોના સાયબર ફ્રોડના નાણાંને ક્રિપ્ટોકરન્સીમાં ફેરવીને ચીની ગેંગ સુધી પહોંચાડવાનું ખતરનાક કામ કર્યું હતું. અટક કરાયેલા આરોપીનું નામ વિકાસકુમાર સદારામ ચુનારામ બિશ્નોઈ છે, જે બાવીસ વર્ષનો છે અને માત્ર દસ ધોરણ સુધી જ ભણેલો છે. જો કે તેની ગુનાહિત માનસિકતા અને ટેકનોલોજીની સમજ કોઈ પ્રોફેશનલ ગુનેગારથી કમ નથી. વિકાસ બિશ્નોઈ ચાઇનીઝ ગેંગ માટે ભારતીય નાણાં અને ક્રિપ્ટોકરન્સી વચ્ચેની ચેઇનમાં સૌથી મહત્વની કડી હતો. આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત ચાઇનીઝ ગેંગ સૌપ્રથમ ટેલિગ્રામ ગ્રુપ્સ અથવા અન્ય માધ્યમો દ્વારા ભારતીય નાગરિકોનો સંપર્ક કરતી, તેમને ક્રિપ્ટો ટ્રેડિંગમાં ખાતરીપૂર્વક ઊંચા વળતરની લાલચ આપવામાં આવતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.